નમસ્કાર khedut મિત્રો, Kheti Ni Vat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું kalpesh. khedut મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું પારવણી એટલે શું અને પારવણી શા માટે જરૂરી છે. તો khedut મિત્રો, બીજની વાવણી થયા પછી માપથી વધુ ખાટા ઉગેલ છોડને વ્યવસ્થિત રીતે માપસરના અંતરે ઊભા રહેવા દઈ વચ્ચેના વધારાના છોડ ખેંચી લેવાની કામગીરીને પારવણી કહેવામાં આવતી હોય છે. બાજુ બાજુમાં જ એકબીજાને અડીને અડી અડીને છોડ ઊભેલા હોય તો પોષણ વગેરે મેળવવામાં સ્પર્ધા થતી હોય છે અને છોડ પાતળા રહી જવા પામે એટલે પવનનો આંચકો આવતા નમી પડે છે અને ગીચતામાં વસનારાને રોગ જીવાત વધુ લાગુ થઈ જતી હોય છે, એટલે બધા છોડ માંદા અથવા માયકાંગલા બની જાય છે. પછી એવા છોડવાને કારણે એવા છોડવામાં ફાલ કેવો આવે એવું ન થવા દેવા પારવણી કરવી પડે. દરેક પાક માટે બે ચાસ વચ્ચેનું અને બે છોડ વચ્ચેનું અંતર જાળવી રાખવું ખૂબ જ ઉપયોગી છે. એકર દીઠ જોઈતી છોડની સંખ્યા મળી રહે તેમ ગોઠવવું જોઈએ. તો khedut મિત્રો, આ હતી પારવણી એટલે શું અને શા માટે પારવણી જરૂરી છે તેના વિશે માહિતી.